હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે કાંઈ બ્લોગ નથી બનાવ્યો, આજે આપણે રેસીપી બનાવશું. વટાણા મેથી ભાજીનું શાક બનાવશું, બરાબર? આના પહેલાં આપણે તુવેર મેથી ભાજીનું પણ શાક બનાવેલું હતું. આજે આપણે વટાણા મેથી ભાજીનું શાક બનાવશું. તો ચાલો, એની રેસીપી હું તમારા સાથે શેર કરું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વટાણા મેથી ભાજીનું શાક બનાવવા માટે અહીંયા આપણે મેથી લઈ લીધી છે. આ ધોઈને મેં લઈ લીધી છે, જોઈ શકો છો તમે. આને કટિંગ પણ કરી શકો, આપણે આજે કટિંગ નથી કરી. અહીંયા મેં લીલા વટાણા લઈ લીધા છે અને આ ખાંડેલું મરચું છે. મરચી આપણે કટિંગ કરી લીધી છે. બાકીના મસાલા છે થોડા કેટલા, આપણે દેશી સ્ટાઇલમાં બનાવશું. તો ચાલો, બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા શાક બનાવવા માટે આપણે કઢાઈ રાખી દીધી છે ગેસ ઉપર. હવે આપણે તેલ નાખશું. તો અહીંયા શાક બનાવવા માટે આપણે તેલ નાખી દીધું છે. હવે આપણે એમાં બે લાલ મરચાં નાખશું. હવે આપણે એમાં રાઈ નાખશું. હવે આપણે એમાં હિંગ નાખશું. હવે આપણે એમાં લીલા મરચાં નાખશું. હવે આપણે જે ખાંડીને મરચું લીધું છે એ નાખી દઈશું. હવે આપણે એમાં હળદર નાખશું અને બધું મિક્સ કરશું. હવે આપણે એમાં વટાણા નાખી દઈશું, હલાવી લઈશું. હવે આપણે થોડી થોડી કરી અને મેથી નાખશું એમાં. હવે આપણે મેથીની ભાજીને હલાવી લઈશું, બધું મિક્સ કરી દઈશું આપણે. તો અહીંયા સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડુંક એટલું મીઠું નાખશું. મેથીની ભાજીમાં ઓછું જ મીઠું નાખવાનું, કેમ કે મેથીની ભાજી છે ને ચડીને જરાક એટલી થઈ જતી હોય, એટલા માટે જોઈને મીઠું નાખવાનું. હવે આપણે બધું હલાવી લઈશું અને ચડવા દઈશું. હવે આપણે આને હું ખુલ્લી જ ચડવા દઈશ. આને આપણે ઢાંકશું નહીં, બરોબર? ઢાંકશું તો પાણી થશે, કેમ કે આપણે ધોઈ લીધી છે ને એટલા માટે. તો આને ઢાંકવા નથી, આપણે એમને એમ ચડવા દઈશું. તો આ તમે જોઈ શકો છો, આમાં પાણી છૂટી રહ્યું છે, બરોબર, મેથીમાંથી, બરોબર. ઓછી મેથી હોય ને તો આવું ન થાય. આ જાજી મેથી છે ને એટલા માટે, જાજી મેથી હતી ને એટલા માટે. તો એ તો હમણાં બળી જશે, થોડીક જ વારમાં સુકાઈ જશે, બરોબર. તો આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું, કોરું થઈ જશે એકદમ શાક આપણું સરસ મજાનું દેશી સ્ટાઇલમાં મેથી વટાણા ભાજીનું શાક બનીને તૈયાર થશે, બરોબર. તો વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. આપણે એમાં જરાક એટલો ચણાનો લોટ નાખશું ને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે થોડીક વાર ચડવા દઈશું. આમાં આપણે કોઈ પણ જાતના મસાલા નથી નાખેલા, બરોબર. તમે આમાં ગરમ મસાલો નાખી શકો, ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો. પણ હું ગરમ મસાલા વગર જ આ શાક બનાવી રહી છું, એકદમ દેશી સ્ટાઇલમાં. તો હવે આને આપણે બફાવા દઈશું, બરોબર. તો આ તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની વટાણા મેથીની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક સર્વિંગ ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી વટાણા મેથીની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આની સાથે રોટલી કે રોટલો પણ લઈ શકો. તો આપણે આની સાથે રોટલો બનાવશું. ફાઇનલી હવે આપણે જમવાનું બની ગયું છે. આ સરસ મજાની આપણે વટાણા મેથીની ભાજી અને અહીંયા ગરમ ગરમ સરસ મજાના જાર બાજરાના રોટલા ને સાથે આપણે મરચાં લીધા છે. તો ચાલો ફ્રેન્ડ, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો આ સરસ મજાની આપણે વટાણા મેથીની ભાજી બનીને તૈયાર છે. અહીંયા આપણે ચાર બાજરાના રોટલા પણ બનાવેલા છે, મરચાં છે. અહીંયા મારે નાનો રોટલો શેકાઈ રહ્યો છે. તો આજની રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ, મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.